માલધારી સમાજ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને તે અંગે rajkot મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. માલધારી સમાજના લોકોએ જણાવ્યું કે ઢોર પકડ પાર્ટીના લોકો ઘર આંગણે બાંધેલ ઢોરને પકડીને લઈ જાય છે, જેનો માલધારી સમાજના લોકોએ વિરોધ કર્યો હતો. મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે માલધારી સમાજના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિજય મકવાણા, rajkot.
ભાયાભાઈ ભરવાડ, અમારે ગાયોને રાખ્યું ક્યાં? અમને કોઈ સહાય આપો, કોઈ અમને જગ્યા આપો તો અમે રહીએ. પસા પસા વર્ષ ખરાબામાં રહેવી છે. ખરાબામાં અમારા વાડા હોય, એમાંથી અમને વાડામાંથી કાઢી જાય તો અમારે જવું ક્યાં? એ બહુ ખોટું છે. સરકારનો આ નિયમ ખોટા પાડ્યા છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ, અમને પહેલાં અમારી સગવડતા આપો, અમને રાખવાની માલધારીને ઢોરની સગવડતા આપો કે ક્યાં રાખવા ક્યાં નહીં, પછી અમને બહાર કાઢો. તો
અત્યારે મહાનગરપાલિકા દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે?
કાર્યવાહી એવી કે અમને આ માલ લેતા બંધ કરે, ઘરેથી છોડવાના બંધ કરે. અમારા છોડતા નથી, અમારે દંડ ક્યાંથી ભરવા? અમારા છોકરા ભૂખ્યા રહે, અમારે દંડ ક્યાંથી ભરવા? પચીસ પચીસ હજાર રૂપિયા દંડ લેશે.
તમારું નામ?
વિભાભાઈ.
વિભાભાઈ, શું રજૂઆત છે ને શું માંગ?
રજૂઆત અમારી એ છે સાહેબ કે અમારી માલિકી નાથી ઘરમાંથી ચોરી જાય અને ઘરની ડેલી પાસે બાંધ્યા હોય નાથી હાંકી જાય. હવે આ અમારે સમજવું શું? બોલો, કેટલો ત્રાસ એટલે કોઈ સીમા નહીં એમ.
કેટલા કેટલો ત્રાસ આપવામાં?
એટલે અમારા પચાસ પચાસ હજાર તો દંડ ભર્યા છે,
હવે અમારા દીકરાના પાટની દીક ગાયું હોય, હવે એવી લઈ જાય, અમે અમારે કરવું શું?
એ છોડે નહીં.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે એ ન કરો અને અમને કંઈક સગવડ કરી દો. લ્યો, ભલે અમારે ઘરે અમે રાખી ના ઘરના આંગણા પાસે બાંધી અમારી હજમાં તો એ છોડી જાય, એ ખોટું છે ને એમ.
શું નામ?
મારું નામ કલ્પેશ ગમારા. આજરોજ અમે સૌ માલધારીઓ કમિશનરશ્રીને રજૂઆત કર્યો છે, કેમ કે કોર્પોરેશન દ્વારા એકત્રીસ ડિસેમ્બરનું અલ્ટિમેટમ આપવાનું કે તમારી પાસે જો લાયસન્સ નહીં હોય તો અમે ઘરની અંદર બાંધેલી ગાયો પણ લઈ જઈએ. એટલે આ ગાય છે રાષ્ટ્ર, એક રાષ્ટ્ર એને પશુ બનાવવાની, રાષ્ટ્ર માતા બનાવવાની જેને વાત લઈને ગાય ઉપર આ એક અત્યાચાર કહેવાય, કેમ કે માલધારીઓની પાસે હાલ જગ્યા નથી. આજુબાજુના ગામડાઓમાં જ્યારે જગ્યા માંગવા જઈએ છીએ ત્યારે માલધારીઓને આજુબાજુના ગામડાઓ એમ કે તમે રહેવા આવી શકો છો, પણ તમને જગ્યામાં અમે ગાય રાખવા નહીં દઈએ, સરકારે કોઈ જગ્યા આપી નથી. તો આવું અલ્ટિમેટમ આપ્યું તો માલધારીઓ પોતાના પશુને માલને લઈને જાશે તો જાશે ક્યાં? એટલે અમારી એક માંગણી છે કે આ અલ્ટિમેટમને વધારવામાં આવે, સમય આપવામાં આવે, પહેલાં જગ્યા આપે, પછી એના જે કોઈ આવા તાનાશાહી કાયદા છે તમે અપનાવીશું, તમે અમને પૂર્ણ સમર્થન આપીશું, તો પહેલાં અમને જગ્યા આપો, ત્યારબાદ આવા કાયદા નાખો.
ઘણા સમયથી જગ્યાની માંગ કરવામાં આવે છે, પણ તંત્ર દ્વારા કોઈ તમારી માંગ સ્વીકારવામાં નથી આવતી.
એ લોકોનો એવું લોકોને એવું વિચાર છે કે કદાચ ગાય હટાવો, ગાયનો પ્રશ્ન હટાવો ને એવો કદાચ એનો નિર્ણય છે. અમે વિનંતી કરી છે કે જલ્દીથી તમે ગાયને એક સુરક્ષિત જગ્યા આપો, ત્યારબાદ જ આવા નિર્ણય નાખો.